બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ખેગારપુરા ગામે આજે એક હૃદયદ્રાવક દુર્ઘટના સામે આવી છે. રોડની બાજુમાં નાળાની કામગીરી દરમિયાન કામ કરી રહેલા ચાર મજૂરો પર અચાનક રેતી ભરેલો ટ્રક ધસી પડતા તેઓ માટી નીચે દટાઈ ગયા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ તમામ મજૂરો દાહોદ વિસ્તારના વતની છે, જેમાં એક બાળક સહિત ચારના મોત થયા છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર ઈસબીપુરા પાટિયા નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. રોડ સફાઈના કામ માટે જઈ રહેલા શ્રમિકોને લઈ જતી ટ્રેક્ટર ટ્રોલીને એક જીપે પાછળથી ટક્કર મારતા બે વ્યક્તિના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ચાર વ્યક્તિઓને ઈજાઓ પહોંચી છે. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ કોન્ફરન્સ બે હજાર પચીસનો શુભારંભ કરાવ્યો હતો અને પ્રત્યારોપણ અંગેના અત્યાધુનિક રોબોટનું લોકાર્પણ કર્યું હતું. આ તકે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રયાગરાજ ખાતે યોજાયેલો મહાકુંભ ભારતીય રેલવેને ફળ્યો છે. જાન્યુઆરી મહિનામાં રેલવેના અમદાવાદ ડિવિઝનને રૂપિયા એકસો છ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ કરોડની આવક થઈ છે. આમ જાન્યુઆરીમાં રેલવેના અમદાવાદ ડિવિઝને દરરોજ સરેરાશ રૂપિયા છ કરોડથી વધુની આવક કરી છે. ઉનાળા કે દિવાળી વેકેશન કરતા પણ મહાકુંભ દરમિયાન રેલવેને સૌથી વધુ આવક થઈ છે. અમદાવાદ ડિવિઝનની વાત કરવામાં આવે તો નવેમ્બરમાં આવક એકસો સડસઠ પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયા, ડિસેમ્બરમાં એકસો પંચોતેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયા હતી, જે જાન્યુઆરીમાં વધીને એકસો છ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ કરોડ રૂપિયા થઈ ગઈ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અમદાવાદ રેલવેને દર મહિને સરેરાશ એકસો સિત્તેર કરોડ રૂપિયાની આવક થતી હોય છે.